વલસાડ શહેરના કૈલાશ રોડ ઉપર બ્રિજના નવનિર્માણની કામગીરી દરમિયાન બાંધેલા પાલણનું સ્ટ્રક્ચર તૂટી પડ્યું હોવાની ઘટના સામે આવી છે. આ દુર્ઘટનામાં 5 શ્રમિકોને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ કૈલાશ રોડ ઉપર આવેલી ઔરંગા નદી પરના નિર્માણાધીન બ્રિજની કામગીરી દરમિયાન આજે 9 વાગ્યાના અરસામાં 2 પિલર વચ્ચેના ભાગે બ્રિજ બનાવવા બાંધેલી પાલણ અચાનક તૂટી પડતા કામ કરતા પાંચેક જેટલા શ્રમિકોને ઈજા પહોંચી છે. ઘટના પગલે ફાયર વિભાગ અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. ફાયર વિભાગે 5 શ્રમિકોનું રેસ્ક્યુ કરીને સારવાર અર્થે હોસ્પિટલે ખસેડ્યા છે. હાલ ક્રેન વડે કાટમાળ હટાવવાની કામગીરી થઈ રહી છે. વલસાડ જિલ્લા કલેક્ટર ભવ્ય વર્માએ જણાવ્યું કે આજે સવારે આ દુર્ઘટના થઈ એમાં 5 લોકોને ઈજા થઈ છે, જેમાં 4 લોકોની તબિયત સારી છે, જ્યારે એકની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. શ્રમિકો ગ્રાઉન્ડ લેવલે કામ કરી રહ્યા હતા ત્યારે કોઈ જેકના લીધે અને લોડ બેલેન્સના કારણે આ ઘટના ઘટી છે. હિતેશ પટેલ, Drashtikonnews, ખેરગામ.